વાતાવરણ એવું ને એવું રહેવું જોઈએ. આ વિસ્તારના લોકો આગળ આવે, આ વિસ્તારના લોકો સરકારી નોકરીઓમાં જોડાય એવું એક વાતાવરણ કરવાનું, બરોબર? બધાને ખૂબ ખૂબ આભાર.
સારું માર્ગદર્શન આપ્યું. અત્રે ઉપસ્થિત વાપી ટાઉનના જે ગણપતિ આયોજકો છે એમને ઓરલી તો મંજૂરીના સ્થાનેથી અમે એક સૂચના આપી છે કે મૂર્તિધામ ત્યાંનો જે મૂર્તિ વિસર્જનનો ઘાટ છે એ પાણીના ઓવરફ્લોના કારણે ધોવાય છે. જે લોકો પરંપરાગત રીતે એ ઘાટ ઉપર વિસર્જન કરતા હોય ત્યાં આ વખતે ઘાટ એ રીતનો ધોવાઈ ગયો છે, આગલા દિવસે તો ત્યાં કરવાનું રહેશે, નહીં તો પછી આપણે અહીંયા વૈકલ્પિક વિસર્જન સ્થળોએ મૂર્તિનું વિસર્જન કરવું પડશે, કારણ કે સતત વરસતા વરસાદના કારણે ત્યાં મરામતનું કામ પણ થોડું અટવાયેલું છે. અને જે મામલતદાર ઓફિસે કોવિડના જે સિંગલ વિન્ડો સિસ્ટમ.
આજનો જે મિટિંગ હતી શું હતું અને કઈ રીતે સમજાવવામાં આવ્યું?
આજની મિટિંગ એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ બધા મળીને ગણપતિનો તહેવારને જે આવનારા બધા હિન્દુ મુસ્લિમોનો તહેવાર છે એના માટે સાહેબે માર્ગદર્શન આપ્યું કે ભાઈ, ગણપતિનો તહેવાર છે એટલે પૂરું સફાઈથી ચોખ્ખાઈ છે કે દારૂ કે પત્તા એવું ના રમે, કોઈ આસ્થા ન ડૂબાય ગણપતિમાં, એટલે બધી રીતે સાચવવાનું. રાતના દરમિયાને ગણપતિના પંડાલમાં કોઈને બેહાડો, બંદોબસ્ત કરો કે સારી રીતે ગણપતિનો તહેવાર થાય, કોઈ એમાં જાનહાનિ કે માનહાનિ ના થાય, જ્યાં ડૂબાવા જાય ત્યાં, એટલે બહુ પાક સાફીથી એને કરે ને ગણપતિનું વિસર્જન કરે એવું સાહેબે માર્ગદર્શન આપ્યું.
આ વાપીના કેટલા મંડળો આવી અને આ મિટિંગમાં ભાગ લીધો અને શું સમજણ સાહેબ તરફથી આપવામાં આવી?
આજે આપણે એસપી સાહેબ કરણસિંહ વાઘેલા સાહેબ અને ડીવાયએસપી સાહેબ દવે સાહેબ અને દરેક પીઆઈ વાપીના જે હાજર હતા, જે સાહેબે માર્ગદર્શન આપ્યું છે ગણપતિ બાપત ગણપતિ દાદાને કેવી રીતે વિસર્જન કરવું, કેવી રીતે એમની આરતી કરવું અને કોઈ ખોટી રીતે પંડાલમાં ઘૂસી નહીં જાય અને કોઈ જાનહાનિ ન કરે એના માટે માર્ગદર્શન સારી રીતે આપ્યું. અને વિસર્જન એવી જગ્યાએ કરે કે ગણપતિ બાપાની એમની આસ્થાને મતલબ દુઃખ નહીં લાગે અને જેવી રીતે જ્યાં જગ્યાએ વિસર્જન કરતા હોય ત્યાં મતલબ વિસર્જન કરવાનું છે એ રીતનું માર્ગદર્શન આપ્યું છે. કોઈને જાનહાનિ ન થાય અને એ રીતનું માર્ગદર્શન આપ્યું. આજે હજારોની સંખ્યામાં અહીંયા લોકો મતલબમાં ભાવિ ભક્તો આવેલા હતા, મિટિંગમાં હાજર હતા. એમનું મતલબમાં માર્ગદર્શન જે આપ્યું એ બધા શાંતિથી સાંભળ્યું અને શાંતિ સમિતિનું નિવારણ અત્યારે પૂરું થયું.
જી.
આ વખતે હિન્દુ મુસ્લિમના દર વખતે તહેવાર આવે છે એવી રીતે આ વખતે પણ મતલબમાં તહેવાર બંને સાથે જ આવી રહ્યા છે અને વા- વાપી, પારડી, વલસાડ તમામ લોકોને મતલબ અમારી રિક્વેસ્ટ છે કે શાંતિથી હિન્દુ મુસ્લિમના તહેવાર સાથે મળીને ઉજવાય અને કોઈ કોમી એકતાની અમે મિસાઇલ આપશું કે મતલબ જે રીતે મતલબ સારી રીતે વર્ષોથી આજે મતલબમાં અહીંયા હિન્દુ મુસ્લિમના તહેવાર ઉજવાઈ રહ્યા છે, તો અમે દરેક જગ્યાએ મતલબમાં દરેક લોકોને કહેવા માગીએ છીએ કે આપણે સાહેબે જે માર્ગદર્શન આપ્યું એમને ખરે ખરો ઉતારવા માટે આપણે દરેકને સૂચન કરશું અને સાથે મતલબમાં તહેવારો ઉજવી ઉજવણી કરીને એક મિસાઇલ બતાવશું કે અમે મતલબ હિન્દુ મુસ્લિમ સાથે છે.